હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાનું છે પ્રિન્સેસ કટ બ્લાઉઝનો આગળનો ભાગ. તો તેના માટે મેં અસ્તર અને મેન કાપડ બંનેના આગળના ભાગ લઈ લીધા છે અને અસ્તર અને મેન કાપડ બંનેને આપણે જોટિંગ કરીશું. તો જો આ પ્રિન્સેસ કટનો ભાગ લઈ લીધો છે કટિંગ કરેલો, અને તેના પર હવે અસ્તર રાખીશું અને તેને જોટિંગ કરીશું. આખા એમાં સિલાઈ લગાવતા જઈશું અને જોટિંગ કરતા જઈશું. અને તમારે આવી રીતે જો જોઈન્ટ ન કરવું હોય તો એવા કોન પણ આવે છે, તેનાથી પણ ચીપકાવી શકો છો. હવે બીજો ભાગ પણ લઈ લીધો છે અને તેને પણ અસ્તર અને મેન કાપડ બંનેનું જોટિંગ કરીશું અને કાપડ પર હાથ ફેરવતા જઈશું, જેથી કરીને કોઈ પણ ખોલ અંદર આવે નહીં. અને વધનું જે કાપડ છે તે હવે આપણે કટ કરી લઈશું. બંને ભાગને આવી જ રીતના તૈયાર કરી લઈશું. તો આપણા બંને ભાગ બનીને તૈયાર થઈ ગયા છે. હવે હું પ્રિન્સેસ કટનો જે બીજો આગળનો ભાગ છે તે લઈ રહીશું અને તેને પણ આવી રીતે મૂકી અને તેના પર અસ્તર રાખી અને આખા એમાં સિલાઈ કરી લઈશ. હવે આવી જ રીતના રાખી અને બીજો ભાગ પણ તેની સામે જ રાખીને સેટ કરીને સિલાઈ લગાવી, નહીંતર બંને ભાગ એક બંને સાઈડના નીકળશે. આવી જ રીતના આખામાં સિલાઈ લગાવી અને પછી આને પણ આપણે જે વધનું કાપડ છે તે બંને ભાગનું કટ કરી લઈશું. તો આપણા બંને ભાગ આ તૈયાર થઈ ગયા છે, એક પણ ખોલ કે કાંઈ આવ્યું નથી. તો હું તમને આ ભાગ પણ બતાવી દઉં. હવે આપણે આની સાથે જે પહેલાં આપણે જોટિંગ કરીને મૂક્યો ને તે પ્રિન્સેસ કટનો ભાગ લઈશું અને બંનેને જોટિંગ કરીશું.
અને આખાઈમાં સિલાઈ લગાવતા જઈશું અને કાંઈ પણ ચપટી ન આવે એવી રીતના આપણે જોટિંગ કરી લઈશું અને પછી પલટાવી અને ધારી સિલાઈ લગાવી લઈશું. તો બીજી એક પણ ધારી સિલાઈ હું લગાવી લઈશ. અને જે નીચે જો જે વધનું કાપડ છે તે હું ક્રોસમાં સિલાઈ લગાવી અને કટ કરી લઈશ. અને હવે આને વચ્ચેથી સેન્ટરથી આપણે ફોલ્ડ કરશું અને વચ્ચે જ્યાં આવશે ત્યાં એક આપણે ટક્સ લઈશું. એટલે આ આપણો પ્રિન્સેસ કટનો એક ભાગ બનીને તૈયાર છે. આવી જ રીતના હું બીજો ભાગ પણ તૈયાર કરી લઈશ. અને આખાઈમાં આને પણ ચપટી ન આવે એવી રીતના આખાઈમાં કાપડ સરખું કરતા જઈશું અને સિલાઈ લગાવતા જઈશું. આને પણ ખોલીને અને બબે ધારી સિલાઈ લગાવી લઈશું. આમાં પણ જો આગળ સેજ વધનું કાપડ છે તો ત્યાં આપણે સિલાઈ લગાવી અને વધનું જે છે તે કટ કરી લઈશું. હવે આને પણ આપણે સેન્ટરથી ફોલ્ડ કરશું અને એક ટક્સ લગાવી લઈશું અને પછી બંને બ્લાઉઝના સીધા કરી અને આપણે ટક્સવાળા ભાગ ચેક કરી લઈશું. જો આપણો આઘો પાછો કાપડ થતું હોય તો આપણે ટક્સ સહેજ આઘો પાછો વધારે લેવાનો. મારે આમાં આઘો પાછું થતું નથી. હવે આને આપણે ગાજ બટન પટ્ટી મેકશું. તો એના માટે જો મેં આ બે લાંબી પટ્ટીઓ લઈ લીધી છે અને એક જે આપણે ગાજ પટ્ટી મૂકીશું ને તેને એક બાજુ આપણે ફોલ્ડ કરશું અને તેના પર સિલાઈ લગાવતા જઈશું. અને ડાબી બાજુનો આપણે ભાગ લઈ લઈશું અને તેના પર રાખીશું અને સવરી ઉપર તેના ઉપર સવરી કોર જ રાખવાનું છે અને એક સિલાઈ લગાવી લેવાની અને પછી તેને ફોલ્ડ કરી અને ધારી સિલાઈ લગાવવાની અને પછી તેને વાળી અને તેના પર ફિનિશિંગની એક સિલાઈ લગાવી લેવાની.
તો આ આપણી ગાજ પટ્ટી તૈયાર છે. હવે બટન પટ્ટી મેકવાની છે, તો તેને પટ્ટીને નીચે રાખવાની અને તેના પર આપણું કાપડ રાખવાનું અને એક સિલાઈ લગાવી લેવાની. જે વધનું કાપડ છે તે કટ કરી લઈશું અને આવી રીતના એક સિલાઈ લગાવ્યા પછી હવે પટ્ટીને ખોલી અને એના પર ધારી સિલાઈ લગાવશું અને પછી ફોલ્ડ કરી અને ફિનિશિંગની સિલાઈ એક લગાવી લઈશું અને પછી બીજી પણ એક સિલાઈ લગાવી લઈશું. તો આ આપણા પ્રિન્સેસ કટના આગળના ભાગ બંને બનીને તૈયાર થઈ ગયા છે. તમને વીડિયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.